એક શ્રોતાનો પ્રશ્ન આવ્યો. એમનો પ્રશ્ન ઘણો જ સમજવા જેવો હતો. એમનો સવાલ એ હતો કે ઘરમાં યુવાન દીકરી છે અને કહ્યામાં નથી તો શું કરવું? અહીં પ્રશ્ન એ થાય કે દરેક બાબતે દીકરીઓને જ કેમ કહેવામાં આવે, કેમ દીકરાઓને કહેવામાં નથી આવતું? આ એક મોટામાં મોટો પ્રશ્ન છે. પણ એના પાછળનું કારણ એ છે કે આપણા ખેતરની અંદર કે આપણા બગીચાની અંદર એક છોડ ગુલાબનો હોય અને એક છોડ લીમડાનો હોય તો ગુલાબના જતન કરવા માટે એના ફરતે વાડોલિયું કરવું પડે છે. એના ફરતે કોઈ જાનવર નુકસાન ન કરે એના માટે એના ફરતે વાડ અથવા તેનું પ્રોટેક્શન કરવું પડે છે. એની સામે લીમડાનું ઝાડ કે સામાન્ય જે ઝાડ છે કે એની સામે કોઈ પ્રોટેક્શન કરવાની જરૂર નથી પડતી, એ આપમેળે ઉગે છે. અહીં સમજવાનું એ છે કે દીકરી બાબતમાં જ કેમ ચિંતા હોય છે? એનું કારણ એ છે કે દીકરી એ ઘરનો દીવો છે અને એવું કહેવાય છે કે દીકરો એક કુર તારે અને દીકરી બે કુર તારે છે. પોતાના પિયરનું કુર પણ તારે છે અને જે લગ્ન કરીને સાસરીમાં જાય છે એ કુર પણ તારે છે. પુરુષ તો માત્ર પૈસા કમાવી અને ઘરને આર્થિક સમૃદ્ધ બનાવે છે, પરંતુ દીકરી છે અથવા તો ઘરમાં આવેલી દીકરાની વહુ છે અથવા તો માતા છે, તે ઘરના તમામ સભ્યોને સાચવે છે, દરેકને એક કડીરૂપ સૂત્રતાથી જોડી રાખે છે અને સંસ્કારોનું સિંચન કરે છે. એટલે દીકરી એ માતાનું સ્વરૂપ છે, દરેકને એની અંદર આસ્થા અને શ્રદ્ધા હોય છે. એમ આ કુમરું માણસ એને કોઈ બહારના પરિબળોથી નુકસાન ન થાય, એને હાનિ ન પહોંચે, એના માટે સતત માતા પિતા ચિંતિત હોય છે. જ્યારે દીકરીની વાત આવી ત્યારે કેટલાક મહિલા સંગઠનો એવું કહે છે કે ભાઈ દીકરીઓને જ કેમ કહેવામાં આવે છે? એ કોઈ ફરિયાદનો સૂર નથી, પરંતુ દીકરીઓ છે ને એ બહુ જ મહત્ત્વનું વ્યક્તિ છે પરિવાર માટે, દરેક પરિવાર માટે. એટલે એની સુરક્ષા માટે, એની સલામતી માટે દરેક પરિવાર ચિંતિત હોય છે. રહી વાત ઘરમાં યુવાન દીકરી હોય તો મા બાપ સ્વાભાવિક રીતે અત્યારના સમયના કારણે થોડા ટેન્શનમાં રહે છે કે ભાઈ એને કોઈ નુકસાન નહીં કરે ને, એને કોઈ હાનિ નહીં પહોંચાડે ને, એના પ્રત્યે કોઈની કુદ્રષ્ટિ તો નહીં થાય ને, એની સાથે કોઈ ન થવાનું કાર્ય તો ન થાય ને. આ બધી બાબતો મા બાપને સતત ચિંતા રહે છે.
દીકરી પોતે સક્ષમ છે તો તો કોઈ પ્રશ્ન નથી, દીકરી દરેક બાબત સમજે છે તો એ પોતે પોતાનું રક્ષણ કરી લેશે. પરંતુ જ્યારે યુવાનીના આવેગ હોય, તરુણાવસ્થા હોય, અથવા તો પછી જેમ જેમ એ સમાજના કે લોકોના સંપર્કમાં આવે છે ને, ત્યારે કેટલીક વખત એ ભૂલી જાય છે કે સમાજ શું છે, મર્યાદા શું છે અને જીવનનું મહત્ત્વ શું છે અને પવિત્રતાના મૂલ્યો શું છે, એ પણ ઘણી વખત ભૂલાઈ જાય છે. અને એ વખતે કોઈક એવું આડું અવળું પગલું લેવાઈ જાય છે કે જેના કારણે આખા પરિવારને નીચા જોવાનું થાય અને સાથે સાથે એની પોતાની જિંદગી પણ દોખસ થઈ જાય છે. આજે ઘણા એવા કેસ આપણે જોયા છે કે દીકરીઓ પોતાના પરિવારનું કે માતા પિતાનું કે સગા સંબંધી અથવા એમના સ્નેહીજનોની વાત ન માની અને સ્વચ્છંદી બનીને પગલાં ભર્યા છે, તો પાછળથી એમને જીવનમાં પસ્તાવા સિવાય બીજું કશું જ આવ્યું નથી. એટલે આવી ઘટનાઓ જ્યારે મા બાપ જોવે છે ત્યારે તેમને પોતાની દીકરી પ્રત્યે સ્વાભાવિક રીતે ચિંતા થાય છે. હવે પ્રશ્નના જવાબમાં એ છે કે દીકરી કયામાં નથી તો શું કરવું, એના માટેના અલગ અલગ 10 ઉપાયો છે. એ 10 ઉપાયોની આજે ચર્ચા કરીશું, શાંતિથી તમે સાંભળજો. પહેલો ઉપાય છે સંવાદ, કોમ્યુનિકેશન. દરરોજ મા બાપ દરરોજ થોડોક સમય દીકરી સાથે વાત કરે, એ શું કરે છે, એ કોના સંપર્કમાં છે અને એની લાગણીઓ શું છે એને તમે સાંભળો. માત્ર તમારા તરફથી વન વે કોમ્યુનિકેશન ન કરો, એની લાગણી, એની ઈચ્છા અને એના ભાવ પણ સમજો. અને સાથે સાથે તમે જ્યારે દીકરી સાથે વાતચીત કરો છો ત્યારે વાતચીતમાં પ્રેમ હોવો જોઈએ, એ વાતચીતની અંદર મિત્રતા હોવી જોઈએ. મા બાપ જ્યારે દીકરી સાથે વાત કરે ત્યારે ડર કે દબાણ ન હોવું જોઈએ, ડર અને દબાણ એ ન હોવું જોઈએ. દીકરીને એમ લાગે કે મારી સાથે કોઈ મારા મિત્ર અથવા તો મારા અંગત વ્યક્તિ વાત કરે છે, આવી એને ફિલિંગ આવી જોઈએ. મુદ્દો નંબર 2 છે કે એને વિશ્વાસ આપવો. દીકરીને સતત શંકાની નજરે જોવું કે તેને કંટ્રોલ કરવાનો પ્રયત્ન કરવો એ એને બગાડી શકે છે. દરેક વખતે એની દરેક એક્ટિવિટી ઉપર શંકા ન કરો અને એને એ અનુભવ થવો જોઈએ કે મારા મા બાપ સાથે છે અને હું એમની સામે કંઈ છુપાવું નહીં. દીકરીને એટલો વિશ્વાસ હોવો જોઈએ કે મારા મા બાપ મારી સાથે છે ને મારે એમનાથી કંઈ જ છુપાવવાની જરૂર નથી. આવો એને વિશ્વાસ આપવાની જરૂર છે. ત્રીજો મુદ્દો છે સારી સંગત, એની કંપની, એ કોની કંપનીમાં છે, મતલબ એની જે સંગત છે એ કોની સાથે છે તેના ઉપર ધ્યાન આપવાનું જરૂર છે. દીકરી કોના સંપર્કમાં છે, એનું મિત્ર મંડળ કોણ છે, કેવું છે, એની પર નજર રાખો. ઘણી વખતે પોતાના પરિવારના સંસ્કાર સારા હોય, પરંતુ બહારના ખોટા સંગતમાં આવી જઈ અને ખોટા મિત્રો સાથે જોડાવાથી એ ઘણી વખત ન લેવાના પગલાં લે છે અને એના કારણે પરિવાર પર બહુ જ ખોટી અસર થાય છે.
ચોથો મુદ્દો છે ધાર્મિક અને સાંસ્કૃતિક જોડાણ. અત્યારે ભણતર અને કલ્ચરના ચક્કરમાં આપણે આપણો ધાર્મિક અને સાંસ્કૃતિક વારસો ચૂકી ગયા છીએ. એટલે ચોથો મુદ્દો એ છે કે દરરોજ ઘરમાં પ્રાર્થના, ભજન, શ્લોકોનો પાઠ કરો અને એમાં એને સાથે બેસાડો. સારા સંસ્કારો આપવાથી ધીમે ધીમે એના મનમાં મર્યાદા અને આદર ઊભો થશે, કારણ કે પોઝિટિવ વાતાવરણ ઓલવેઝ દરેકના મનની અંદર સારા વિચારો પેદા કરવામાં મદદ કરે છે. પાંચમો મુદ્દો છે કે એને તમે વ્યસ્ત રાખો, દીકરીને સતત વ્યસ્ત રાખો. એનું કારણ એ છે કે જ્યારે જ્યારે પણ એને ફુરસદ આપશો તો એના વિચારો ખોટી દિશામાં ચડી જશે. એટલે એને અભ્યાસ, કલા, સંગીત, રમતગમત કે કોઈ સકારાત્મક પ્રવૃત્તિમાં જોડવાનો પ્રયાસ કરો. મતલબ એને એંગેજ એવી રાખો કે એનું જે મન છે એ કોઈ ખોટી દિશામાં જાય જ નહીં. છઠ્ઠો મુદ્દો છે કે એને જવાબદારી આપો. ઘરમાં આજકાલ મા બાપ પોતાના સંતાનોને જવાબદારી નથી આપતા. પોતે થાકી જાય, કામ કરી ન શકે, પરંતુ સંતાનોને જવાબદારી આપતા એ ખચકાય છે. એનું કારણ એ છે કે એમને સંતાનો પર ભરોસો નથી કે નહીં નહીં, મારું સંતાન કદાચ કોઈ નુકસાન પહોંચાડી દેશે, પૈસા વેડફી નાખશે. તો એને બદલે દીકરીને જવાબદારી આપવાનું રાખો. ઘરના નાના કામો, જે ઘરના નિર્ણયો છે એને અમે સામેલ કરો. ઘરનો નિર્ણય લેવાતો હોય એમાં એની સલાહ લો, એને પૂછો કે બેટા, આપણે આમ કરશું તો આનું શું થશે? અને એને એવું લાગવું જોઈએ કે હું આ ઘરની માન આબરૂ જાળવવા જવાબદાર છું. સતત એના મનમાં એ ફિલિંગ કરાવો કે આ ઘરની આબરૂ અને માન મર્યાદા એની સાથે જોડાયેલી છે. આ ફિલિંગ કરાવવાથી એ કોઈ પણ ખોટું પગલું ભરતા પહેલાં 10 વખત વિચારશે. સાતમો મુદ્દો છે ઉદાહરણ આપવા અલગ અલગ. જ્યારે જ્યારે પણ તમે એની સાથે વાતચીત કરો છો, બેસો છો, ત્યારે ઉદાહરણ આપવાને સમજાવો. ઉદાહરણ આપીને સમજાવો કે સમાજમાં અનેક યુવતીઓ સફળ થઈ છે, કારણ કે તેમણે સંસ્કાર, મર્યાદા અને પરિવારનો આદર જાળવ્યો છે. જો ઘરમાં મોટું કોઈ એ જ મર્યાદાનું પાલન કરે તો દીકરી પણ પ્રેરિત થશે. એટલે સંતાનોમાં સંસ્કાર આપતા પહેલાં માતા પિતાએ પોતે સુસંસ્કૃત થવું જરૂરી છે. યુવાન દીકરા અને દીકરી ઘરમાં હોય ત્યારે મા બાપે પણ પોતાના વ્યવહાર વર્તનમાં ખૂબ ધ્યાન રાખવું જોઈએ અને પોતે જ ઉદાહરણ બનવું જોઈએ, કારણ કે મા બાપનું જીવન અને એમનું વર્તન જોઈ અને બાળકો એનું અનુસરણ કરતા હોય છે. એટલે સમાજમાં કોઈ એવી ઘટના બની હોય, એ એને સમજાવો. જે લોકો સફળ થયા છે અથવા તો જે લોકોએ શૂન્યમાંથી સર્જન કર્યું છે, જેની પાસે કંઈ જ ન હોય પરંતુ સખત પુરુષાર્થ અને પોતાના ડેડિકેશનથી જે લોકો સફળ થયા છે, એવા સુંદર સુંદર ઉદાહરણ આપી અને જે એની માનસિક સ્થિતિ છે એને મજબૂત બનાવો અને એને એ અહેસાસ કરાવો કે તું સામાન્ય નથી, પણ તું પણ આ વસ્તુ કરી શકે છે. આઠમો મુદ્દો છે પ્રેમ સાથે સમજાવવું એને. કારણ કે ઘણી વખત શું થાય કે સંતાનો કયામાં નથી હોતા ત્યારે મા બાપ ઘણી વખત એમની સાથે ઉગ્ર અવાજમાં, ઉગ્ર ભાષામાં એમની સાથે વાતચીત કરે છે. ક્યારેક તો કેટલાક લોકો એમની સાથે મારપીટ પણ કરે છે. આ રસ્તો યોગ્ય નથી, કારણ કે એમ કરવાથી મા બાપ અને દીકરા દીકરી વચ્ચેનો જે અંતર છે ને એ વધી જશે અને એનો જે પણ ભાવ છે એ ભાવ પણ ઓછો થઈ જશે. એટલે જ્યારે જ્યારે સમજાવવાની જરૂર પડે ત્યારે તેને ગુસ્સા વગર પ્રેમથી સમજાવો. જો કોઈ ભૂલ થઈ હોય અથવા આપને લાગે કે એની ભૂલ છે તો એની સાથે બેસીને શાંતિથી સમજાવો, કારણ કે ગુસ્સાથી દીકરી વધુ દૂર થશે અને પ્રેમ હશે ને તો નજીક આવશે. નવમો મુદ્દો છે જરૂરી કડકાઈ. ઘણી વખત એમ થાય કે બિલકુલ પ્રેમ પ્રેમ પ્રેમ, કારણ કે કેટલીક બાબતો એવી છે કે જેમાં સ્વભાવની અંદર કડકાઈ હોવી જરૂરી છે. કહેવાય છે કે મા બાપની એક આંખમાં પ્રેમને બીજી આંખમાં કડકાઈ પણ હોવી જોઈએ, કારણ કે પ્રેમ એને અંકુરિત કરશે અને કડકાઈ એનો કંટ્રોલ કરશે. એટલે પ્રેમ સાથે કડકાઈ પણ જરૂરી છે. અને એ પણ સતત જોવાની જરૂર છે કે દીકરીના ફોન, સોશિયલ મીડિયા કે બહાર જવાની રીતો ખોટી દિશામાં તો નથી જઈ રહી ને. એ સોશિયલ મીડિયા ઉપર જે એક્ટિવિટી કરે છે, બહાર એના મિત્રો સાથે સોબતમાં ફરે છે, સોશિયલ મીડિયા ઉપર એની એ જે એક્ટિવિટી છે એ ખોટી દિશામાં તો નથી ને, એની પણ તપાસ રાખવી જરૂરી છે. જો મા બાપ 50,000નો ફોન લાવી આપતા હોય ને તો એ ફોનના લોકની કી પણ મા બાપ જોડે હોવી જોઈએ. અને પ્રેમ સાથે જ્યારે જરૂર હોય ત્યારે સ્પષ્ટ કડકાઈ પણ બતાવો. કહેવાય છે કે ખાય સોનાનો કોળિયો, પણ કડકાઈ તો એટલી જ હોવી જોઈએ. એટલે પ્રેમની સાથે સાથે કડકાઈની જરૂર હોય ત્યાં કડકાઈનો પણ ઉપયોગ કરો અને એ પણ સમજાવી દેવાનું કે આ પ્રવૃત્તિ નહીં ચાલે. દસમો મુદ્દો છે ગુરુ અથવા તો માર્ગદર્શક સાથેનું એનું જોડાણ કરાવો. જો દીકરી કે દીકરો આધ્યાત્મિક વાતો સ્વીકારી શકતા હોય તો તેમને કોઈ ગુરુ, સંત કે આધ્યાત્મિક વર્ગ સાથે જોડો અને એના સાથે જે વાતાવરણ સાથે તમારી સાથે એ જોડાશે તો એના વિચારોની અંદર આપોઆપ પરિવર્તન આવશે. ઘણી વખત યુવાન અને યુવતીઓને ઘરના વ્યક્તિઓની વાતોથી અસર થતી નથી, ઘરના વ્યક્તિઓના વાતોમાં એમને વિશ્વાસ નથી હોતો, પરંતુ બહારનો માર્ગદર્શક, બહારના ગુરુ કે બહારના કોઈ સંત એની એ જ વાત કરે છે, ત્યારે એ વાત એમના માનસપટ ઉપર બહુ સારી રીતે અસર કરે છે અને એનાથી પણ એ કદાચ કોઈ ખોટા રસ્તે જતા અટકી જશે. આખી જ વાતનો મૂળ સારાંશ એ છે કે પ્રેમ, વિશ્વાસ, દેખરેખ, સંસ્કાર અને વ્યસ્તતા, આ પાંચ સાથે ચાલો તો કદાચ કહેવું ન માનતા સંતાનો, દીકરા દીકરી પણ ધીમે ધીમે સાચા માર્ગે આવી જશે અને પરિવારમાંથી કલહની નાબૂદી થશે અને આખો પરિવાર સુંદર સારી રીતે સમાજમાં, ગામમાં, તાલુકામાં અને દેશમાં આબરૂ સાથે જીવી શકશે અને ઘર એ માત્ર ઘર નહીં પરંતુ મંદિર બની જશે. આવી જ વાતો સાથે આપણે વધુ પણ હવે આગળ મળતા રહીશું. ત્યાં સુધી દરેકને જય ગુરુ મહારાજ.